હવે નું ગુજરાતી કંઈ છે જ નહીં હોઠાઉનું જ છે કોઈ ભણતરમાં લવક ન થતું છતાંય લવક લવક થાય કે આ રમણો પગ બહુ દુખે છે રાત્રે બહુ જ તડવી કરે કેટલા વર્ષ જ્યાં એસી ને માથે એક્યાસી જેવું થયું છે તો કે એક્યાસી વર્ષે હવે દુખે હવે કળે હવે તૂટે બહુ કરી એ ક્યાંથી નો તો ભેળો ડાબો થયો પણ મારો દીકરો હાર્યો હાર આયલો જાય હાલ તો બે હાર્યો શીખા કઈ વાહા મોર નથી શીખા કે ચાર મહિના આગળ રમણો સડી ગયો હોય ડાબો ઢવડાતો આવતો એવું જ કઈ છે નહીં કે એ કે આની યાર માથા કુટ ન કરે એમ કરીને દવા લખી દીધી કે આવી દવા લઈ ગયો દવા લેવા ગયા તો આમથી મેડિકલ વાળો મેળવ્યો આમાં મૂકવા આમથી તો બાપા કે બાપા કે શું છે કે બાપા તમારી દવા છે ડૉક્ટર સાહેબે લખી દીધી પણ આ કેટલી છે એ લખી દીધી હોય પણ નથી એટલી તું મને પીવાની આપશો સો રૂપિયા વધારે લઈ લે પણ સાહેબે હું લખું છું એ કે એણે એવું લખું મેં મારું કરી લીધું તું તારું કરી લે કારણ કે ગામડાના ડોક્ટરોની એક મજા હતી માં આમ કાખમાં નાખીને લઈ જાય ગમે એવી ઘાંટી શરદી થઈ હોય સાહેબ ને કે સાહેબ આને શરદી થઈ ગઈ સાહેબ હો પેલા ઇન્જેક્શન ભરે પછી ઊંચું કરે પછી પૂછે શું થાય તો ભર્યું હેનું હોય છે એને અડધી બીક થી આપડો રોગ કાઢ નાખતા ઈ ડોક્ટરો હતા અને માં પૂછતી હોત સાહેબ આ છોકરાને હું ખવર ખીચડી કઢી બીધું કઈ નહીં અને ખીચડી કઢી ખવરાવતા એટલે હારું થઈ જતું હતું બે દિન ની દવામાં અત્યારે દસ હજારના ઝબલા ભરીને આવો સાહેબને ને પૂછી સાહેબ હું ખાવાનું સાહેબે આળા મળી કે મજા આવી ખાવાનું તમે છો એટલે તમારું હાલ છે ગઝબ એક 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 શબ્દો તમે ગુજરાતીને લઈ એમાં કઈક ને કઈક તમને મજા આવશે અમારો ગભો છે મિત્ર કંપની ફોળ જીભ જલાય સોટે હટકે હમજા તો અત્યારનું છોકરું કદાચ નિહાળે જાય બસો રૂપિયા ને મોજા હોય ત્રણસો રૂપિયા બૂટ પહેર્યા હોય હજાર રૂપિયા ને કપડા જોડ પહેરી હોય પંદરસો રૂપિયાનો સ્કૂલ બેગ હોય એમાં હજાર રૂપિયા ને ચોપડા નાખા હોય એમાં એક પાણીનો ભંપ હોય ઠંડુનું ઠંડુ રહી ગરમ નું ગરમે રહી આપણે બધા હતપમાં મોટા થયા હતપ એટલે ગૂગલનો શબ્દ નથી માં આંગળા બોળવા પડે કેટલું ટાટુ કેટલું ગરમ એને હતપ કહેવાય એમાં પાછો ત્રણસો રૂપિયાનો નાસ્તાનો ડબ્બો એમાં દોઢસો ની સેન્ડવીચ છોકરું નિહાળે એટલે આઠ દસ હજારનું છોકરું હોય હવે ગમે હતા અહીંયા પ્રાણી કાખમાં નાખીને મા નિહાળે મૂકી જાય એની નિહાળે બપોર ગેરમ આને હસ હોય ભાઈ કાંઈ હસવા હે નહીં એમાં અમારે મિત્ર ગભો ગભાને બિચારાને ને કંપની ફોડ ઝીપઝલાઈ સોંટાય અટકે એમ જાય તો યુરિયા ખાતરની થેલીમાંથી સ્કૂલ બેગ શીવડાવેલી થેલી લાંબા નાકાવાળી વાળી આમ ગોફણીઓ થાય ને એવી આમ ગોફણીઓ કરતો કરતો આવ્યો ને આખો આમ આમ ખંભે મૂકેલો ને આખો રૂમ ભરેલો અને સાહેબ બોર્ડમાં માં ભણાવે તો સાહેબે એવું કીધું ગભા આપડે નિહાળનો ટાઈમ હાથ વાગે દસ હજાર વાગે ધોડ્યું નહીં આવવાનું વેલો આવતો જા ત્રણ દિવસ થી ઇતિહાસ ભણાવું છું વેલો આવતો જા ગભો કઈ કે હું હું વેલો આવું કે મોટો આવું નિહાલ ટાઈમે તમારે નિહાલ ચાલુ કરી દેવાની મારે વેલા મોટું થાય બે હું પાવે નીનું નાખવે તમારી ઘરે સાહેના બાવના સાહેબ એમને નતા હતા કુણા કુણા રીંગણા એમ મારા સાહેબ સાહેબ કે પણ ત્રણ દિવસથી ઇતિહાસ ભણાવું પેપરમાં હું લખે કોની પાસે ઇતિહાસ ભણવા જાય ગભો હાજર જવાબી એ કે મારો દાદો જીવતો જ હજી એની પાસે જે ઇતિહાસ પડ્યા ને હજી સોપડે નથી સીડ્યા તમને શું ભણાવવાની ખબર હોય પણ પૂછવું એ પૂછો રોકડો જવાબ આપું કે તો બે ત્રણ પ્રશ્નો કરવા તણ ત્રણ ચાર કરો બે ત્રણ ફરમાઈ લઈ ને પછી હું હા પ્રશ્ન પહેલો હું તાવેલ રાખો ટાઈમ સુકી ગયો નિહાળ ખોટી થાય પ્રશ્ન પહેલો તાજમહેલ કોણે બનાવ્યો નથી હરખો બીન્યો કલર કામ કરવું પડે એમ છે ઉપરથી પાણી ટપકે સમાર કામ કરવું પડે એમ ના એવું કાંઈ નથી તો હા અમારી હાથ ફોટા ના ફોટા નથી લાગે એમ તો હું તેને ભણાય ભણાય બહાર કાઢો નહીં ભણાવવું જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલ અમીરસિંહ ગોહિલ નું ભણાવો સુભાષચંદ્ર બોઝ નું ભણાવો છત્રપતિ શિવાજી નું ભણાવો મહારાણા પ્રતાપનું ભણાવો ઝાંસીની રાણી નું ભણાવો ભગતસિંહ નું ભણાવો ક્યાં તાણ છે સાહેબ કે ઉપરથી આવે એવું થાય કે હવે આવશે બેનો પ્રશ્ન બીજો હું તમે રાખો બાટલો ને બાટલીમાં શું ફેર એમાં શું દાંત કાઢે છે કે પ્રશ્ન વજન વાળો કેમ કે બાટલો છે ને સાહેબ ડોક્ટર સાહેબને નસ ગોતી સડાવવો પડે માટલી એની મેળા મેળા ચડે પ્રશ્ન ત્રીજો બોલો પિતા એટલે શું કેમ એની જેવો વજન વાળો ભરતી બોલો હોય ગમે

કીધું છે હું તો આવડે ઉડે એને કે ભાવનગર કે ખાવા દાવાની હતી કે ગઝાબ મને ગમે અમુક શબ્દો ગમે મારે બે બે વસ્તુ લઈને મારે બેનને રજૂ કરવા અથવા તો ભાઈને હું દોર સોંપી દઉં હા મહેસાણાથી અમારા બે ચાર મિત્રો આવ્યા કપલમાં મને કે ભાઈ હિતેશ અમારે સાવજ જોવા જવા છે મેં શું જોવા જવું સાવજ તેના એના વાઇફે એવું કીધું કે હા હિતિષ્ઠ અમારે સાવ જ જોવા છે મેં કીધું તમારે સાવ જ જોવા હોય તો આપણે કામ કરી શું મેં કીધું અમારા આ ઘર રહ્યું ને એની પાછળનો પછવાડો હોય ને એનો વાડો કહેવાય એ વાડામાં જરીક આંટો મારતા હોય કે કેમ વાય મેં વાય કાંઈ ને અમારે અહીંયા આનું રિહર્સલ કરવું પડે છે જોવા જવા માટે કે એમાં શું રિહર્સલ મેં જાઓ તો ખરા કે છે શું કાળી કૂતરી વ્યા ને જરીકે આંટો મારતા હો એમાં શું નવીનતા છે એમ કરીને ગયા તૈય કપલ તો ઝાયરનો ઓઘો હતો ને એમાં કુતરી વીઆળેલી ને હળવકનારાને બારી આવી બારી આવીને ઓલા બધા હામાં ઉભા રહ્યા ને કાળી કુતરી દેશી કુતરી બાદરાનો રોટલો ખાઈ ગયેલી કુતરી હોય ને આપણે એ તો હા ને કે કોઈક ડખો નવો લાગે ખાલી એટલું કર્યું એ બધા ધોડ્યા ધોડ્યા મારી પાસે આવ્યા મને કીધું ઇંગલિશ રહી નહીં તો મૂળમાં નકરી ગમે અહીંયા મોઢો મારે અઢીસો ગ્રામ માલ કાઢ નાખે અમારા દેશી કુતરીયું કહેવાય આને મેં કીધું બઉ મેં કીધું આને બઉ સંસેડાય અને સીધું જ છે ને જે ભાષાઓના અમુક તળપદા શબ્દો છે ને એ શોભે ઈજ શોભે સમજી લેજો શાળી વર્ષ પહેલાં જે માસ્તર સાહેબનું નોકરી કરાવતા પ્રાથમિક શાળામાં અમે એને પાંચે ભણ્યા હોય અમારે કાકા એને પાંચ ભણાવે હોય પાપા એને પાંચ ભણ્યા હોય એટલે મોઢું જોઈને મારતા કોના પેટનો છે હું કામ કારણ કે શાળી વરસ નોકરી કરી એને એ જે શાળી વરસ પહેલા બેજવાળા અવાજમાં એ જે સારણ કન્યા સંભળાવતા ને તો આપણને મજા આવે હા ભળવી ગમે હાવજ ગરઝે હાવજ ગરઝે ગીરકાંઠ આ નો પહેરી ગરુઝે આ મજા આવે આ શબ્દોની મજા આવે હવે અત્યારે ગમે એટલું પી એચ ડી કરી નાખો પણ અમારે માસ્તર સાહેબે નો આવો સીધું જ છે અત્યારે કદાચ તમે અમુક અમુક નિહાળીઓમાં જાઓ અને એ જે એ ચારણ કન્યા છોકરાઓને ભણાવતા તો આપણને ધનુર સડે બેન રહેવા દો છોકરાને ઘેર જઈને ભણી લે હું તો સાંભળી ગયેલો સાવજ કર છે સાવજ કર છે ચાલો છોકરાઓ આજે હું તમને સુંદર મજાની કવિતા શીખવાડવાની છું ભણાવવાની શીખવાડવાની એમ જ કે ભણાવતા તો અમારા સાહેબો ભણાવતા અત્યારે બધું શીખવાડે પગ ઉપર ઊભા રાખતા અમારા માસ્તર સાહેબો તો હાલતા શીખવાડતા કે બેટા સમાજમાં આમ મલાય સહજ છે ને આ સીધું જ છે ભલે ને કટકો કાઢીને ગામમાં ગમી ગયા ફેર આપણે હાલે અને એવું જરૂરી થોડું છે કે આ હાલે તો આંકવાનું પંદર વીઘા જમીન છે ખેડીને ખાવું કાંડા ક્યાં ભાંગી ગયા ચાલો છોકરાઓ બોયઝ એન્ડ ગર્લ્સ ચાલો બોયઝ એન્ડ ગર્લ્સ આજે હું તમને ગુજરાતીની પોઈમ ભણાવવાની છું છોકરા પાછા કેટલા પાના નંબર કેટલા ચાલો શરૂઆત કરું છું કવિતા ની ધ્યાન દઈને સાંભળજો એ છોકરા નહીં ભણે એનું કારણ છે અમાર માસ્ટર સાહેબ અમને મારતા લીમડાની હોટી થી મારતા એ લીમડાની હોટી આમ ટક થઈને વી જાય લીલા વહાણાની હોટી હોત હતી લીલા વાહડાને હોટી આમ આમ ઉગામે સ્લો મોશનમાં જોવો લીલા વાંસની સોટી સ્લો મોશનમાં જો તો હોટી આપડે હમ દાંત કાઢતી હોય સ્માઇલ કરતી હોય આમ ટચ થાય વાહે ટચ થાય જતી જતી મગજ હેંગ કરતી તા સોળું કઈ રીતે એ માઈલું તો અત્યારે કાંઈ છે નહીં ને અત્યારે એક થપ્પડ મારે તો આખું ઘર નિશાળી જાય અમારા છોકરાને તમારો કેમ તારા પેટનો તન નહીં ખબર આ કેટલું અભલકણીનું છે આ નાખી બે ન તો સાંત થતો અમારે મૌખિક ફરિયાદો આવતી હતી સાહેબ તો અમને નિહાળે મારતા જ તા ઘેરે સાપ પીવા આવે તો બાપાને કે બાપાએ મારે ડબલ ડોઝ હવે ડબલ એન્જિનથી સરકાર આવી અમારે નાનપણથી ડબલ ડોઝ હતા સહ તમે જોવો ગજબ થઈ જાય છે અત્યારે નિહાળુમાં ડાયરીઓ આવી ગઈ કોઈ હરે વાર્તાલાપ કાંઈ નહીં છોકરો લેશન નથી કરતો એટલે સીધું આમ ટાંક મારે તમારો છોકરો લેશન નથી કરતો તમારા છોકરાને નક કપાવીને મોકલો તમારા છોકરાને નવડાઈ ધોડાઈ મોકલો તમારો છોકરો વાસ મારે છે મેં પાનું ફેરવી નાખ્યું શાળી હજાર ફી ભરી નહીં ભણવાની ભરી છે હું ગોવાની નહીં હું ગો તું ભણાવ્યા રાખો ને તમે તમારે છોકરાને હું ગોવા મોકલી હમણાં તો હમણાં એક છોકરો આમથી આવેલો હતો આ કોવિડમાં અમુકની નિહાળ ખોઈલી હતી અમુકની નહોતી ખોઈલી મારે વળી એક છોકરાને પૂછતા પૂછાઈ ગયું મેં કીધું એ અહીંયા અહીંયા લે હું છે હું છે ઊભો ન્યા હું તડાકા માં અહીંયા આવી હું આવી ગયા પણ મેં કીધું તારા સોથા પાસમાં ધોરણ ની નિહાળ ખુલી નથી તે તે સ્કૂલ ડ્રેસ શું કામ પહેર લીધો એ તો માર બાયો મને કીધું તું પહેરવા કાટ ના કો નકો પડ્યો પડ્યો ટૂકો થા આ પડ્યો પડ્યો ટૂકો થા સિસ્ટમ ગામડામાં છે 35 વર્ષ પહેલા ભાઈ પાવણીને આવ્યો ને ભાભી પાસે જાય એટલે રૂમાલ આપતી દાંતીઓ આપતી અતરની સિંહી આપતી મોજા આપતી પંદર રૂપિયાની જોડી મોજા હતા ગોઠણ સુધીના મોજા સાડા વેદ રાખો ને તમ તમારે ઢીલું પડે જ નહીં ગોઠણ સુધીના મોજા અને અત્યારે જ ખબર નહિ સગવડતામાં જઈને તો ટૂંકું ટૂંકું થતું જાય અત્યારે બસો રૂપિયા ના મોજા આવે એમ લાગે પગના તળીયે સોંટાડવાના આવે એમાંય પાસે હવે નવા પેન્ટ નીકળ્યા ઘૂંટી થી એક વેત ઊ સુ શીવડાવે એમ કર લેન એમાંય ઓલા લોફરના બુટ પહેરે ઉભા એટલે એમ લાગે હાંઠ યો જીફડો કાઢીને ઉભો ગુજરાતી ભાષી મારો કેવાનો ભાવ આપડા વડીલો જે હતા ને એક જ વાટ લઈને મારે વિરામ આપો તમારી જે ફરમાઈશ હતી એ પૂરી કરી લીધી પણ મારે અંદર થી એવો છે કે હું એક હાથી બે ફરમાઈશ હિતેશ બેટા આપ આપણે વડીલો હતા ને સવારે ચાર વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા એ જાગી એના નિત્યક્રમ કરી નાખ્યો હોય પછી રેડિયો ચાલુ કરતા એ રેડિયામાં સુંદર મજાના પ્રભાત આવતા કે હેજી અખંડ રોજી હરી તારા હાથમાં હરી મારું ગાડું ક્યાં લઈ જાય વૈષ્ણવ જેને કહીએ જે પીડ પરાય જાણે રે આ શબ્દોને નૂર હતો ને ખાલી સાંભળી સાંભળીને એને એને બે બે પદવી એમને મળી ગઈ કઈ એક તો સંતોષ ને એક ધીરજ નહીં ખાલી સાંભળી સાંભળી હું કામ ભજન હતા પ્રભાત્યા હતા એટલે ચાર વાગ્યામાં જાગી જતા હતા એટલે પણ અત્યારે અમુક અમુક પેટયું દહ દહ વાગે ઉઠે ખાટલા પીડ્યો તો ગુજરાતીનો આઠડો થઈને એમાં ઓલા કાનમાં ડીટીયા નાખાવાય કાળા કલરના એમ જ્યાં ગોધરા હોહોરવા મેસેજાય ને પાછા બહાર એટલું મ્યુઝિક ફૂલ ફૂલ વાગતું તો આપણને બહાર સાંભળાતું હોય ખાલી મ્યુઝિક જ સંભળાય આવો મહેશભાઈ આવો પધારો પધારો અમદાવાદથી મહેશભાઈ જોરદાર તાળીઓથી વધારો ઓહો આવો બાપુજી આવો આવો બે મિનિટ નું રાખવામાં આવે છે

હવે આવા હવે મ્યુઝિક સંભળાય તો એના કાનમાં માં લઈને આપણા કાન માં નાખી ને પછી મ્યુઝિક વ્યુઝન ગીત આવે ચાલ દીકલા ભાઈ ભાખરી ભેળું થાય તો આવડા કામે સડે હવે ભાઈ હવે આખો દી આમ નામ કાઢો મહેસાણા મહેસાણા મને ગમે હું કામ એની ભાષા મજાની હવે એ રેડિયો રહ્યો ને રેડિયો એ રેડિયો હવારમાં પ્રભાત ક્યાં હતા પણ એનો ઈજ રેડિયો રેડિયો દિયાથી મેં ચાલુ કરતા એટલે આકાશવાણી રાજકોટ આવતું ગામનો ચોરો નમસ્કાર આકાશવાણી પ્રસ્તુત કરી છે ગામનો છોરો અમરીલતે પધારેલા અર્જુન દાદાને મહેમાનતિ પધારેલા મંજી દાદા દાદાજી આપણને બટાટાની ખેતી વિશે સમજાવશે અમરીલતે પધારેલા અર્જુન દાદા મારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટાટાની ખેતી કઈ રીતે થાય મારા 75 વર્ષ થઈ ગયા લગભગ 60 વર્ષ આદો અમે પવન આવ્યા ગામડા ગામડે ગયો હું મારો વ્યવહાર મોટો જેટલા જેટલા ગામડે ગામડે ગયો અહીંયા બધે મેં જોયું લગભગ અમરેલીમાં બટેટો વવાતું જ નથી તમને માહિતી ખોટી છે મહેસાણા બાજુ પૂછે ચરો બાજુ બાજુ ના તો આમ બટાટા વાવો એમ મહેસાણાથી પધારેલા મંજી દાદા મારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી ભાઈ બોટેકા ખેતી કરવી માં તમારે બોટેટું લેવું પડે ચીમ ચીમ કે બિયારણ તો જોઈએ ને ભાઈ બિયારણ લાવીને ધ્યાની દ્યાની કચુંબર કરીને તકાર નાખીને ખેતરે જવાનું ખેતરે જઈને વેટે કુંડો ખોડો ગાળવાનો ખોડાની અંદર તમારો ખોબો કચુંબર હાલવાની એક ખોબો ઘેટા બકરાની લીંડી હાલવાની લીંડી હાલ્યા પછી માથે ઢોકી દેવાનું બે ચાર કરશે પોણી હાલવાનું પોણી આલ્યા પછી પાંચ દિવસ વાટ જોયું પડે ભાઈ ચીમ ચીમ કે ઘેટા બગરા લીંડી કચુંબર બંને નક્કી કરતા હોય કે આપણે ઉજરી જવું ગુજરી જવું હવે આ મજા ક્યાં લેવા દાવ